હજી શું નામ આપનું?
મારું નામ નરેશ પારેખ છે.
નરેશભાઈ, શું આ પ્રશ્ન થયો છે અહીંયા?
પ્રશ્ન એવો છે કે અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ કર્મચારીઓની આપને આ બાજુના ભાગમાં આ જે સોસાયટી છે જીવનદીપ અને શ્રીનાથજી સોસાયટીની વચ્ચેથી જે નીકળતી પેટા શેરીમાંથી અમારા પંચવટી પાર્ક વિસ્તારમાં જવા માટેનો એક શેરી છે, એક રસ્તો છે. એ રસ્તો એના એ પરી એ મકા એ વિસ્તારની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓના બસો પરિવાર રહે છે. જ્યારે આ સોસાયટીના જે સામે જે વિવાદ છે એ વિવાદની અંદર એક બાજુ ચૌદ મકાનો છે અને એક બાજુ કંઈક વીસેક મકાનો છે. એ નાના મકાનોમાં જે રોડ આવે છે એ રોડ ઉપર અત્યાર સુધી એટલે ગઈકાલના બે ગઈકાલના ત્રણ તારીખ સુધી કાંઈ હતું નહીં. ગઈકાલથી એ લોકોના આ વિસ્તારના લતાવાસીઓએ અહીંયા ફૂટપાથનું બાંધકામ કરવા માટેનું ચાલુ કર્યું, એટલે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા કે સાહેબ આ શું ચાલે છે? તો કે ફૂટપાથ. તો કે કારણ શું? તો કે અહીંયા ગાડીઓ પાર્કિંગ થાય છે, એ પાર્કિંગ ન થાય એટલા માટે થઈ. અને કહ્યું સાહેબ આ વીસ ફૂટની શેરી છે, તમે પાંચ પાંચ ફૂટની ફૂટપાથ કરશો તો દસ ફૂટની ફૂટપાથ અને પંદર ફૂટની આવવા જવાના વાહનો અહીંયા ન આવી શકે. તમે ફૂટપાથનું કામ મેં મ્યુનિસિપલ કોર્પોરેશનની જરૂરી હતી જરૂરી વિભાગની મંજૂરી લઈને કરવામાં આવે એવી અમારી રજૂઆત હતી. એ રજૂઆતની સામે એ લોકોએ અમારી રજૂઆત માન્ય ન રાખી અને એમ કહેવામાં આવ્યું કે થાય એ કરી લ્યો, અમારે અહીંયા ફૂટપાથનું બાંધકામ કરવું છે અને થશે, મંજૂરી લીધી નથી અને મંજૂરી લેવાની જરૂર નથી. એટલે આજે અમો બધા અમારા લતાવાસીઓના બધાની સહયોગ કરી અને જવાબદાર અધિકારી દાખલા તરીકે municipal corporation, mayor Shri, standing committee chairman અને દરેક વર્તમાન પત્રોના માં અમે અમારી રજૂઆત મોકલાવી છે. અને આજે બધા લતાવાસીઓ એમની રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે એમણે એવું કીધું કે અમે ફૂટપાથ કરવાના જ હતા નહીં, માત્ર ઝાડવા જ વાવીએ છીએ. ઝાડવા તો એને ફૂટપાથ મ્યુનિસિપલ કોર્પોરેશનની જાહેર મિલકતને નુકસાન કરી અને બ્લોક કાઢી અને નુકસાન કર્યું છે અને હવે ઝાડવા વાવ્યા છે એ પણ ઝાડવા વાવવાની જરૂર નથી. છતાં પણ એમને બેહદું વર્તન કરી અને અમારા પરિવારના સભ્યને કોઈક ધમકીઓ આપી અને ડરાવવાનો પ્રયત્ન કર્યો છે.
આપણે આ શેરી છે.